જે લોકો ભાથીજી મહારાજને દિલથી માનતા હોય, એમને પૂજતા હોય, એ તમામ ભાવિ ભક્તોને હું કહેવા માગું છું, વિનંતી કરવા માગું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપ સૌને સૌથી પહેલાં તો નવા વર્ષના રામ રામ. અને ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનો આજે જન્મદિવસ હોય અને એના ઉપર ઘણા બધા વિડીયોઝને બધું જોયું. બહુ જ બધા ભાઈઓ, ખાસ કરીને આ ચરોતર વિસ્તારની અંદર, મધ્ય ગુજરાતની અંદર ભાથીજી મહારાજને બહુ જ માનવાવાળા લોકો છે, જેમણે લીલુડું માથું દીધું છે. એમનો જન્મદિવસ છે, જન્મતિથિ છે આજે, અને એમને યાદ કરવામાં આવે. ઘણા બધા વિડીયો જોયા કે ઘણા બધા લોકોએ એમના સન્માન માટે એમને રેલી બી કાઢેલી છે, બહુ જ ધૂમધામથી એમનો જન્મદિવસ ઉજવેલો છે. આપ સૌને એક મેસેજ આપવો છે કે આપણા ભાથીજી મહારાજ જે છે એ કોના માટે વીરગતિ પામ્યા છે? આપણી ગાયો માટે. ગાયો માટે એમણે પોતાનું લીલુડું માથું આપી દીધું અને એ જ ગાયો આજે મધ્ય ગુજરાતની અંદર એટલી દુઃખી થઈ રહી છે, રોડ સાઈડ ઉપર આટલી બધી ફરી રહી છે, એમના એક્સિડન્ટ્સ થાય છે, એમને પીડા સહન કરવી પડે છે, પ્લાસ્ટિક ખાય છે. આપણા જ મધ્ય ગુજરાતના આપણા જ વિસ્તારની અંદર આપણી જ ગાયોની આવી દશા થાય છે. તો આજે એમના જન્મદિવસ ઉપર આપણે બધા એક સંકલ્પ લઈએ, પોતપોતાના વિસ્તારની અંદર આવેલી જે બહાર ફરતી ગાયો છે, જેનું રણીધણી કોઈ નથી, નિરાધાર ગાયો છે, એઓને માટે આપણે કંઈક પગલું ભરીએ, સેવાનું માધ્યમ બનીએ આપણે અને ગૌસેવક બનીએ, સાચા ગૌસેવક બનીએ. મધ્ય ગુજરાતની અંદર ગૌ સેવા ઘણી ઓછી થાય છે બીજા વિસ્તારો કરતાં, પણ આપણે આપણા વિસ્તારની અંદર જ્યારે લીલુડું માથું આપવાવાળા આપણા વીર ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ હોય, એમણે આપણી ગાયો માટે માથું દઈ દીધેલું હોય અને એમના જ વિસ્તારમાં ગાયો દુઃખી થતી હોય, તો એમનું બલિદાન આપવું એ નિરર્થક કહેવાય, એ કંઈ મતલબ ના રહે. એટલે આપણે એમનું સન્માનમાં એમના જન્મદિવસ ઉપર એક સંકલ્પ લઈએ કે ગાયો દુઃખી ન થાય, આપણા એટલીસ્ટ આપણા વિસ્તારમાં દુઃખી ન થાય. પોતપોતાના ગામમાં સૌ લોકો ભેગા થઈને શરૂઆત કરો. એક ઝાટકે બધું થઈ જાય એ બહુ અઘરું છે, એક ઝાટકે કશું ના થાય, પણ શરૂઆત કરો, ગૌ સેવામાં જોડાઓ. સાથે જે મંદિર છે ફાગવેલ ધામ મંદિરનું નિર્માણ કામ ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે, એ ઝડપીથી પૂરું થાય એ માટે પણ સૌ સહભાગી બનો એવી અપીલ કરી રહી છું. આપની દીકરી છું, કોઈને ખોટું લાગે તો માફ કરજો, પણ આ સત્ય હકીકત છે. એટલે આપણે એમના જન્મદિવસ નિમિત્તે એક સંકલ્પ લઈએ એના માટે આ મેસેજ પહોંચાડી રહી છું. જય ગૌ માતા, જય ગોપાલ, જય ભાથીજી મહારાજ.